સંક્ષેપીકરણ ટાટ પરીક્ષા આપનારા, ટેટ ટાટ તેમના માટે બી અગત્યનું છે. ધોરણ બારની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે પણ અગત્યનું છે. સંક્ષેપીકરણનો અહીંયા પ્રશ્ન દેખાય છે, જે બોર્ડ પરીક્ષા માર્ચ બે હજાર વીસમાં પૂછાઈ ગયો છે. પહેલાં ધ્યાનથી તમારે એકવાર એને વાંચી લેવાનું છે અને વાંચ્યા પછી તમારે એમાં જે જરૂરી બાબતો છે તેની નીચે પેન્સિલથી અંડરલાઇન કરી લેવાની છે, જેથી તમે એ શબ્દોનો ઉપયોગ કરીને તમે ટૂંકાણમાં વાતની રજૂઆત કરી શકો છો. પછી આખા પેરેગ્રાફને વાંચીને એનું જે યોગ્ય શીર્ષક તમને લાગે તે પ્રમાણે તમારે યોગ્ય શીર્ષક આપવાનું છે. જેમ કે અહીંયા કર્તવ્ય પાલન અને પ્રતિષ્ઠા શીર્ષક આપ્યું છે. મહાન પુરુષો અને સમાજ સેવકોને જીવનમાં અનેક દુઃખો પડ્યા છે અને તેઓ અનેક કસોટીઓમાંથી પસાર થયા છે. એ બધું એમના માટે સુખરૂપ નીવડ્યું છે, કેમ કે આવા અનુભવોથી તેઓ ઘડાયા છે, પાકા થયા છે, તેમના મન અને હૃદય પુષ્ટ બન્યા છે અને તેમને સમાજમાં આગવી કીર્તિ કે પ્રતિષ્ઠા પણ મળી છે. આ તમારું એક તૃતીયાંશ ભાગનું સંક્ષેપીકરણ અહીંયા થઈ જાય છે અને એવી રીતે તમારે પરીક્ષાની અંદર પણ જવાબ લખવાનું રહે છે.